વિદ્યાર્થી મિત્રો, All in One Study Digital YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તમામ બાળ મિત્રો જ્યારે જવાહર નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે ત્યારે આ ચેનલ આપ સૌને પરીક્ષાની અંદર ઉત્તીર્ણ થવા માટે અને એની તૈયારી કરવા માટે આપણી સાથે છે. પ્રકરણ નંબર ત્રણ ગણિતની અંદર આપણે અભ્યાસ કરીએ છીએ અપૂર્ણાંક સંખ્યાઓ અને તેના પરની ચાર મૂળભૂત ક્રિયાઓ, ભાગાકાર, ગુણાકાર, સરવાળો અને બાદબાકી. આ ચાર ક્રિયાઓને આપણે સમજવી છે. ત્યારે આપણી પાસે પ્રશ્નોનું સોલ્યુશન છે. ગઈ વખતના વિડીયોમાં, મતલબ લાસ્ટ વિડીયો જે આપણે આપ્યો એમાં આપણે પૂર્ણાંક અપૂર્ણાંક સંખ્યાઓ વિશેની સમજૂતી આપી હતી. હવે અપૂર્ણાંક સંખ્યાઓની સમજૂતી પછી આપણે પ્રશ્નોનું સોલ્યુશન કરવું છે. ત્યારે આપણી પાસે દાખલાઓ આપેલા છે. રોજે આપણે થોડા થોડા દાખલાઓનું સોલ્યુશન એક એક વિડીયો પ્રમાણે કરતા જઈશું અને તમારે પણ દરેક વિડીયોને રોજે રોજ જોઈ અને સોલ્યુશન કરતું રહેવાનું છે. તો આપણી પાસે પહેલા પ્રશ્ન આપ્યો છે સાત છેદમાં નવ, સાત છેદમાં નવ આને શબ્દોમાં કેવી રીતે લખાય? તો સાતના છેદમાં નવ આ સંખ્યાને આપણે બોલીએ છીએ સાત નવમાંશ. શું થશે? સાત નવમાંશ, એટલે આપણો જવાબ એ આવે છે. અહીંયા નવ સપ્તમાંશ નહીં આવે, સાત દશાંશ નહીં આવે, સાત પૂર્ણાંક નવ દશાંશ નથી, એટલે સાત નવમાંશ આવે છે. પ્રશ્ન બે આપણી પાસે આપ્યો, અગિયાર સતરાંશને અંકમાં કેવી રીતે લખાય? અગિયાર સતરાંશ એટલે આપણે જોવાનું છે અગિયાર એનો અંશ છે અને છેદ છે સત્તર, તો અગિયારના છેદમાં સત્તર આ સંખ્યા એટલે થાય અગિયાર સતરાંશ. વિદ્યાર્થી મિત્રો, જવાબને વ્યવસ્થિત જોતો રહેવાનો, જરૂર પડે તો એનો સ્ક્રીનશોટ પણ આપણે લઈ લઈશું. પ્રશ્ન નંબર ત્રણ છે કે જે અપૂર્ણાંકની કિંમત એક કરતા ઓછી હોય તે અપૂર્ણાંકને શું કહેવાય? તો ધ્યાન આપો, આપણી પાસે ચારેય ઓપ્શન એવા આપ્યા છે, અશુદ્ધ અપૂર્ણાંક, શુદ્ધ અપૂર્ણાંક, મિશ્ર અપૂર્ણાંક અને દશાંશ અપૂર્ણાંક.
તો એક કરતા ઓછી કિંમત હોય તો એવા અપૂર્ણાંકને આપણે શુદ્ધ પૂર્ણાંક કહીએ છીએ. કોઈ પણ અપૂર્ણાંકની કિંમત જો એક કરતા ઓછી હોય તો એ શુદ્ધ અપૂર્ણાંક છે, અને એક કરતા કિંમત જો વધારે પૂછી હોય તો તમારા જવાબમાં આવશે અશુદ્ધ અપૂર્ણાંક. એક કરતા ઓછી કિંમત છે એટલે આપણો જવાબ થશે શુદ્ધ અપૂર્ણાંક. પ્રશ્ન ચાર આપણી પાસે એવું છે, એકબીજાના વ્યસ્ત હોય તેવા અપૂર્ણાંકોનો ગુણાકાર કરતા જવાબ શું આવે? તો વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, આપણે એકબીજાના વ્યસ્ત હોય એવી સંખ્યા, વ્યસ્ત મતલબ પાંચ છેદમાં નવ આપ્યા હોય તો આનો વ્યસ્ત કરીએ તો નવના છેદમાં પાંચ થાય. અંશ અને છેદ આપેલા છે, આને જો ઉલટાવી દેવામાં આવે, મતલબ છેદ છેદમાં અંશ કરી દઈએ તો આ સંખ્યા છે એ શું થઈ જાય? વ્યસ્ત સંખ્યા થઈ જાય. એટલે વ્યસ્ત સંખ્યા આમાં કીધી પાંચના છેદમાં નવ, તો આની વ્યસ્ત કરો નવના છેદમાં પાંચ. આ બંનેનો જો આપણે ગુણાકાર કરીએ તો પાંચ નવા પિસ્તાલીસ અને નવ પંચા પણ પિસ્તાલીસ, પિસ્તાલીસ છેદમાં પિસ્તાલીસ બંને ઉડી જાય એટલે આપણો જવાબ મળે એક. એટલે આપણે આન્સરમાં આવશે ડી, એક. પ્રશ્ન નંબર પાંચ છે, ત્રણ બેના છેદમાં ત્રણ, ત્રણના છેદમાં છ, સાતના છેદમાં બાર અને સત્તરના છેદમાં છત્રીસ. સૌથી મોટી અપૂર્ણાંક કઈ છે? આમાંથી સૌથી મોટી અપૂર્ણાંક સંખ્યા ગોતવાની છે. તો જે સંખ્યામાં આપણે જોઈએ છે કે અંશ સૌથી નાનો હોય એ સંખ્યા સૌથી મોટી કહેવાશે. તો બેના છેદમાં ત્રણ એ એમનો આન્સર આવે છે. પ્રશ્ન નંબર છ છે, નીચેના પૈકી કયા સમૂહના અપૂર્ણાંકો ચડતા ક્રમમાં ગોઠવવામાં આવેલા છે? તો ચડતા ક્રમમાં ગોઠવેલા છે તો અંશની વાત કરીએ, અંશ બધામાં એક, બે, ત્રણ, ચાર, ઉપર બધામાં કન્ટિન્યુ ગોઠવેલો છે અંશ આ પ્રશ્નની અંદર, તો જવાબ આપણો થશે એક. કેમ કે એમાં એકના છેદમાં બે, બેના છેદમાં ત્રણ, ત્રણના છેદમાં ચાર અને ચારના છેદમાં પાંચ, આ રીતે સંખ્યાઓ છે એના અંશ ચડતા ક્રમમાં આપેલા છે, એટલે આપણો ઓપ્શન થશે એ. પ્રશ્ન સાત, નીચેનામાંથી કયા સમૂહમાં અપૂર્ણાંકો ચડતા ક્રમમાં ગોઠવવામાં આવેલા છે? તો ચડતા ક્રમમાં ગોઠવવામાં આવેલા તો આપણી પાસે જે પ્રશ્ન છે એનું સોલ્યુશન આપણે જોઈએ. તો આપણી પાસે ઓપ્શન જે આપેલા છે બારના છેદમાં ઓગણીસ, બારના છેદમાં પચીસ, બારના છેદમાં ઓગણત્રીસ ને બારના છેદમાં સાડત્રીસ. તો અહીંયાના જે ઓપ્શન આપ્યા છે એમાં અંશ બધાનો સરખો આપ્યો છે. તો જ્યારે પણ સંખ્યાનો અંશ સરખો આપ્યો હોય, આમાં પણ બધામાં બાર છે એટલે અંશમાં બાર, અહીંયા પણ અંશમાં બાર, અહીંયા પણ અંશમાં બાર આપવામાં આવ્યા છે. તો અંશ જ્યારે બધાનો સરખો હોય ત્યારે આપણે છેદને જોવાનું છે. અંશના છેદમાં જે સંખ્યા આપી છે એ સંખ્યા જો મોટી હોય તો સંખ્યા નાની કહેવાય. મતલબ બાર છેદમાં ઓગણીસ છે એના કરતા બાર છેદમાં સાડત્રીસ મોટા કહેવાય. ઓગણીસ કરતા પચીસ મોટા એટલે બારના છેદમાં પચીસ એ મોટા કહેવાશે અને બારના છેદમાં પચીસ કરતા બારના છેદમાં ઓગણત્રીસ એ મોટા કહેવાય. અને ચડતા ક્રમમાં ગોઠવીએ ત્યારે, સોરી નાના કહેવાય, તો ચડતા ક્રમમાં ગોઠવીએ ત્યારે બારના છેદમાં સાડત્રીસ, પછી બારના છેદમાં ઓગણત્રીસ, પણ બારના છેદમાં પચીસ આવવું જોઈએ, પણ બારના છેદમાં ઓગણીસ આપી દીધા તો આ પચીસ છે એ આના કરતા નાના છે એટલે આ જવાબ નથી, આ જવાબ નથી. અહીંયા પણ ઓગણત્રીસ સાડત્રીસ એટલે આ જવાબ નથી. અહીંયા જોઈએ આપણે ડી વિકલ્પમાં તો બારના છેદમાં સાડત્રીસ, એનાથી થોડા મોટા બારના છેદમાં ઓગણત્રીસ, એનાથી થોડા મોટા બારના છેદમાં પચીસ અને એનાથી મોટા બારના છેદમાં ઓગણીસ. એટલે આપણો જવાબ ડી આ પ્રશ્નની અંદર આવે છે. પ્રશ્ન નંબર આઠ કીધો છે ઓગણીસ છેદમાં અગિયાર. મિત્રો ઓગણીસ છેદમાં અગિયાર અપૂર્ણાંકને શુદ્ધ બનાવવા માટે, હવે અપૂર્ણાંક શુદ્ધ ક્યારે કહેવાય? આપણે ગયા પીરિયડમાં સમજાવ્યું હતું કે જેનો છેદ મોટો હોય એને આપણે શુદ્ધ અપૂર્ણાંક કહીએ. તો અહીંયા શુદ્ધ બનાવવા માટે કઈ પ્રક્રિયા કરવી પડે? તો પહેલા આપણે બધા વિકલ્પને વારાફરતી જોઈ લેવાના છે કે નવ અંશમાં ઉમેરવામાં આવે તો જો અંશમાં તમે નવ ઉમેરો તો ઓગણીસ અને નવ એટલે અઠ્યાવીસ છેદમાં અગિયાર થાય. તો છેદ તો નાનો છે તો આ જવાબ આવે નહીં. ચલો, તો બીજામાં એમ કીધું છેદમાં નવ ઉમેરવા પડે. ઉપર અંશમાં ઓગણીસ હતા, છેદમાં અગિયાર હતા, તો છેદમાં નવ ઉમેરવા પડે તો છેદમાં આપણે નવ ઉમેરીએ તો ઓગણીસ છેદમાં ઓગણીસ ને આ અગિયાર અને નવ એટલે કેટલા થયા? વીસ. એટલે ઓગણીસ કરતા વીસ મોટા એટલે છેદ મોટો થઈ જાય, એટલે આપણો જવાબ આવી જાય છે બી. પણ આપણે સી વિભાગને પણ ચેક કરી લઈએ કે અંશમાં અગિયાર ઉમેરવા પડે. જો અંશમાં તમે અગિયાર ઉમેરો તો આ સંખ્યા નવ અને એક દસ, બે બે ને ત્રણ, એટલે ત્રીસ છેદમાં અગિયાર થઈ જાય. તો આ પણ સંખ્યા શુદ્ધ ન કહેવાય. છેદમાંથી નવ બાદ કરવા પડે. જો એને ડી વિકલ્પને જોઈ લઈએ તો અગિયારમાંથી નવ કાઢવા જાય તો ઓગણીસ છેદમાં બે મળે, તો પણ છેદ નાનો થાય, એટલે આ એક પણ જવાબ આવતો નથી. એટલે આપણને ખબર પડી કે છેદમાં આપણે નવ જો ઉમેરી દઈએ તો ઓગણીસ છેદમાં અગિયાર વત્તા નવ એટલે વીસ, એટલે આપણો જવાબ થશે છેદમાં નવ ઉમેરવા પડે. પ્રશ્ન નંબર નવ છે બાર છેદમાં પાંચ. હવે બારના છેદમાં પાંચ આપ્યા છે, છેદમાં લઘુત્તમ કઈ લઘુત્તમ સંખ્યા ઉમેરીએ તો શુદ્ધ અપૂર્ણાંક બને. હવે આપણે લઘુત્તમ સંખ્યા જોઈએ તો લઘુત્તમમાં સૌથી નાની, તો સૌથી નાની આપણી પાસે સાત, આઠ, છ અને બારમાં પહેલા સૌથી નાની છ આપી છે. જો આપણે છ ઉમેરવા જઈએ તો બાર છેદમાં અગિયાર થાય, તો છેદ મોટો થતો નથી, તો એ હજી અશુદ્ધ સંખ્યા છે, એટલે છ જવાબ આવશે નહીં. પછીનો વિકલ્પ જોવા જઈએ કે છ પછી મોટા કોણ, તો કે સાત. તો આપણે સાત ઉમેરી જોઈએ, પાંચ હતા, સાત ઉમેર્યા તો કે બાર, નીચે સાત પ્લસ પાંચ એટલે બાર, બાર છેદમાં બાર એટલે એક. એ તો અપૂર્ણાંક સંખ્યા નથી, પૂર્ણ સંખ્યા થઈ જાય છે. તો આપણી પાસે આ વિકલ્પ પણ જવાબ તરીકે નથી. હવે એનાથી મોટી સંખ્યા જોવા જઈએ તો આઠ, તો બાર છેદમાં પાંચ એમાં ઉમેરીએ છીએ આપણે આઠ, તો ઉપર છે બાર અંશમાં, છેદમાં આઠ પ્લસ પાંચ એટલે તેર, તો અંશ કરતા છેદ અહીંયા મોટો થાય છે અને આપણો જવાબ આવે છે આઠ. લઘુત્તમ સંખ્યા ઉમેરવાની છે એટલે બાર હજુ આપણે ઓપ્શનમાં લાવી શકીએ નહીં, કેમ કે છ નાની હતી પણ એને ઉમેરવાથી આપણી સંખ્યા અશુદ્ધ જ રહી છે. સાત છે એ પણ નાની, એને ઉમેરીએ તો પણ પૂર્ણાંક સંખ્યા એક મળી જાય છે, તો એના વિકલ્પમાં એ નથી આવતું. તો વિકલ્પ આવ્યો આપણી પાસે નાની સંખ્યામાં આઠ અને બાર બચ્યા છે, તો આ બેમાં નાના કોણ છે તો આઠ. આઠને આપણે ઉમેરીએ તો બાર છેદમાં પાંચ પ્લસ આઠ એટલે બારના છેદમાં તેર, એટલે આપણો જવાબ આવે છે આઠ. નવો પ્રશ્ન, આપણી પાસે આપ્યો છે કે બાર છેદમાં વીસનું અતિ સંક્ષિપ્ત રૂપ, બાર છેદમાં વીસ આનું અતિ સંક્ષિપ્ત રૂપ શું થાય? અતિ સંક્ષિપ્ત, સંક્ષિપ્ત એટલે ટૂંકું, અતિ એટલે સૌથી નાનું રૂપ. હવે સૌથી નાનું રૂપ જોવું છે તો આપણે આના અવયવ પાડી દઈએ. ઉપર બારના અવયવ પાડી દઈએ. બાર છેદમાં વીસ, તો બારના અવયવ પડે ચાર તેરી બાર, વીસના અવયવ પડે ચાર પંચા વીસ. તો આપણી પાસે ઉપર અંશમાં અને છેદમાં ચાર ચાર નીકળી જાય છે, તો આપણી પાસે વધે છે ત્રણ છેદમાં પાંચ, એટલે આ ત્રણ છેદમાં પાંચ બી આપણો જવાબ થશે. બેના છેદમાં પાંચ નહીં આવે, ચારના છેદમાં પાંચ નહીં આવે, છના છેદમાં દસ નહીં આવે. ટૂંકું રૂપ છે એટલે બાર છેદમાં વીસ. તો જે સંખ્યાનું ટૂંકું રૂપ માંગ્યું હોય એ બંનેના આપણે અવયવ પાડી અને છેદ ઉડાડી દેવાના, એટલે જે છેલ્લે મળે એ આપણા માટેનો જવાબ થશે. તો વિદ્યાર્થી મિત્રો, દસ પ્રશ્નોનું આપણે સોલ્યુશન કર્યું છે. અગિયારમા પ્રશ્નથી સોલ્યુશન આપણે આવતા વિડીયોમાં મૂકીશું. તો આપણા આપણા આવતા વીડિયો માટે તમે તૈયાર રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કરી રાખજો, જેથી કરી અને આપણું વીડિયો જેવો અપલોડ કરવામાં આવે એટલે તરત જ તમને એનું નોટિફિકેશન આવી જાય. તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. દરેક વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ.